બોટાદ નેત્રમ ટીમે રસ્તામાં પડેલું અંદાજે 5,500 રૂપિયા રોકડ રકમનું પાકીટ તેના માલિકને પરત કરીને તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કર્યું છે. અરજદાર શ્રી સમીરભાઈ શરીફભાઈ સિદાતર નામના વ્યક્તિએ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી કે જ્યોતિગ્રામ સર્કલ પાસે જતા સમયે તેમનું પાકીટ પડી ગયું હતું, જેમાં 5,500 રૂપિયા રોકડ અને જરૂરી દસ્તાવેજો હતા. નેત્રમ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને જ્યોતિગ્રામ સર્કલના સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. ફૂટેજમાં એક રિક્ષા ચાલક પાકીટ લેતો જોવા મળ્યો હતો. ટીમે ટેકનિકલ એનાલિસિસથી રિક્ષા નંબર GJ 01 TG 7448 શોધી કાઢી રિક્ષા ચાલક પાસેથી પાકીટ પરત મેળવ્યું હતું. આ પાકીટ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના અધિકારીને સોંપવામાં આવ્યું હતું. સમીરભાઈને તેમનું પાકીટ પરત મળતા તેમણે બોટાદ જિલ્લા પોલીસનો આભાર માન્યો હતો.
મારું પાકીટ ભાવનગર સર્કલેથી પડી ગયું હતું. તે ઘણી બધી શોધખોળ કરતાં મળ્યું નહીં. પછી અમે નેત્રમ કંટ્રોલનો સંપર્ક કરતાં તેમણે અમને સહી સલામત મારું પાકીટ પરત કરેલ છે. તે બદલ હું તેમનો આભાર માનું છું.